આ બાજુ લાવ લશ્કરને તૈયાર કરે છે ચાર દેશ પર આક્રમણ કરવા માટે અને ચાર દેશ જીતવા માટે. ત્યારે મંત્રીઓ પૂછે છે કે આપણે લડવા માટે તો નીકળીશું, પણ ચાર દેશના નામ તો કહો, કયા ચાર દેશ જીતવા છે જે દેશ ધન ધાન્યથી ભરેલા છે? કે એ તો મૂકે ખબર ના, કે એ મને ખબર નથી. અરે એ તમને ખબર ન હોય તો આપણે લડવા માટે જઈએ ક્યાં? તમને કોણે કીધું કે ચાર દેશ આવા છે? તો કોક આવ્યો હતો, આ બ્રહ્મચારી વેસરેલો હતો, તપાસ કરાવો એને. એ બ્રહ્મચારીની તપાસ કરાવી તો બ્રહ્મચારી તો ઇન્દ્ર હતો, એ તો અલોપ થઈ ગયો હતો. ચાર દેશ મળ્યા નહીં, ચાર દેશ ન મળ્યા, બ્રહ્મચારી અલોપ થઈ ગયો. એટલે એને અંદરથી લાય લાગી. આપણને માણસને કચરા પરથી હીરો મળે ને, કચરા પરથી માની લો હીરો મળે ને, તો માણસ છે એ હીરાનો વૈભવ માણી શકતો નથી, પણ બીજો હીરો કેમ મળે તેમ કચરા ફેંટતો ફેંટતો જિંદગી પૂરી કરે. પેલો હીરો મળ્યો છે એનો વૈભવ માણ્યો નહીં, કચરાને ફેંટતો રહ્યો, પૂરી જિંદગીમાં ફેંડ્યા, પણ કચરામાંથી બીજો હીરો મળ્યો નહીં. માણસની હાલત એવી જ છે કે એક વસ્તુ મળી છે એમાં બિચારાને તૃપ્તિ નથી અને એને ઘણું કાંઈ ખપે છે, એ ઘણું કાંઈ પુણ્ય વગર તો મળે તેમ નથી. તો માણસ છે એને ભોગવી શકતો નથી, દૂર દેખાય છે એને મેળવવા માટે કોશિશ કરે છે. માણસ દુઃખી છે એનું આ મોટામાં મોટું કારણ છે. ઘણા કહે કે અમારા ગ્રહ આવા છે ને અમારા આ ફલાણા આવા છે ને અમારા ઢીકડા આવા છે. કોઈ ગ્રહ નડતા નથી, કોઈ વસ્તુ માણસને નડતી નથી. આ તો ખોટી શ્રદ્ધાઓ અને અંધશ્રદ્ધાઓ રહેલી છે. હકીકતમાં માણસને મોટામાં મોટી ચીજ નડનાર હોય ને તો કોણ નડે છે? સ્પૃહા, ઈચ્છા માણસને નડે છે, કનડે છે. એને માણસ એના જ કારણે માણસ શાંતિ ભોગવી શકતો નથી. આ ચાર રાજ્ય માટે કે ચાર દેશ માટે મન પર લઈ લીધું, ખાવાનું હરામ, પીવાનું હરામ, ઊંઘ હરામ, આખો દિવસ તડપે છે કે બ્રહ્મચારી ક્યાં, એ ચાર દેશ કયા, મારે જીતવા છે. આમને આમ ખાવાનું હરામ થઈ ગયું છે, પીવાનું હરામ થઈ ગયું છે, ઊંઘ હરામ થઈ ગઈ છે. વહીવટ કરતો હતો જે રાજા તરીકેનો, એ વહીવટ સ્થગિત થઈ ગયો છે. આખી પરિસ્થિતિ એની પલટાઈ ગઈ છે. શેના માટે? હજી મેળવવું છે. એક દેશ છે એનાથી એને સંતોષ નથી, બીજા ચાર દેશ એને જીતવા છે.
બીમાર પડી ગયો. એટલો બીમાર પડ્યો, શેના કારણે બીમાર પડ્યો? દુઃખી શેના કારણે થયો? કાંઈ ખપતું ન હતું ત્યારે એને શાંતિ હતી, હવે ઘણું બધું ખપે છે, એમાં એ બિચારો હેરાન હેરાન થઈ ગયો છે, બહુ પરેશાન થઈ ગયો, કાંઈ રસ્તો એને સૂઝતો નથી. રાજવૈદો આવ્યા, શરીરની ચિકિત્સા કરી, શરીરની ચિકિત્સા કર્યા પછી દવાઓ આપે છે, પણ શરીરમાં કાંઈ ખાસ કરી રોગ હતો નહીં. ક્યાં રોગ હતો? શરીરના રોગો કરતાં પણ મનના રોગો છે ને બહુ ખરાબ છે. શરીરના રોગો માટે તો આજે કંઈક હોસ્પિટલો રહેલી છે, કંઈક ડૉક્ટરો રહેલા છે, પણ મનના રોગો માણસને એટલા પરેશાન કરી રહ્યા છે. મનના રોગોને કારણે માણસ એટલો અશાંત રહેલો છે. તો ચિકિત્સા ઘણી થઈ, બીમારી મટી નહીં. બોધિસત્વ કરી અને એક સંત આવ્યા. બોધિસત્વ એટલે બૌદ્ધ પંથના રહેલા હતા. એને કોઈકે સમાચાર આપ્યા કે રાજા બહુ બીમાર છે, તડપી રહ્યો છે. તો એ બિચારા દર્શન દેવા માટે આવ્યા. જ્યારે રાજા પાસે આવ્યા ત્યારે રાજાને પૂછે છે કે તને જે બીમારી થઈ છે એનું કારણ શું? કારણ બતાવો તો અમે કંઈક રસ્તો બતાવીએ. તો ઉથલ પાથલ થતાં એ રાજાએ કીધું, એક દેશ મને મળ્યો, ચાર દેશ મને જોઈતા હતા. બ્રહ્મચારી કરીને કોઈ વ્યક્તિ આવ્યો, એ ચાર દેશ આપવા માટે મને ઘૂસ આપી, ઘૂસ નહીં શું કહેવાય, લાલચ આપી, અને એ તો અલોપ થઈ ગયો, એ તો હવે દેખાતો નથી. બોધિસત્વ કહે છે કે તમને ભૂખ લાગી છે અને અહીંયા 5 થાળી પડી છે ભરેલી. ભૂખ લાગી હોય અને 5 થાળી ભરેલી હોય તો પાંચે પાંચ થાળી ખવાય નહીં. ખવાય? કોઈ પણ એક થાળીમાં તમે હાથ નાખો અને શાંતિથી તમે ભોજન કરો. તમે પાંચે પાંચ થાળીમાં હાથ લગાવતા રહેશો. ઘણા માણસોની બહુ ખરાબ ટેવ રહેલી હોય. અમે હમણાં જોયું પંચગીનીમાં રસોઈયા ઉપર એટલી કટકટ કરતા હતા, એટલી કટકટ કરતા હતા, રસોઈયા કંટાળી ગયા. અને પછી શાક એવા બનાવે, દાળ એવા બનાવે, એવા કંટાળી ગયા. અને જેને કાંઈ રસોઈની ગતાગમ ન હતી, મેન્યુની કાંઈ ગતાગમ ન હતી, એવા લોકો એ રસોઈયા રસોઈ બનાવી અને ચાખવા લાગ્યા. ચાખે, કેટલું પેટ ભરાઈ જાય તેટલું ચાખે, પછી રસોઈયાને કહે આ બરાબર નથી. ત્રાસી ગયા રસોઈયા, બહુ ત્રાસી ગયા. હકીકતમાં આપણને જેટલો અનુભવ ન હોય ને એટલો એ રસોઈયા લોકોને અનુભવ હોય. કંઈક ઉથલ પાથલ કરતા હોય, કંઈક લોકોને જમાડતા હોય, પણ આપણે ઘણી વખત દાપણ નહીં પણ શું કરીએ?
કંઈ સમજી જજો, એ વધારે કરવા જઈએ ને ગમે તેવો સારો રસોઈયો રહેલો હોય ને, તમારા ઘરમાં રોજે રોજ કોઈ કટકટ કરે, શું થાય? શું થાય? રોજે રોજ માની લો તમારા પતિદેવો કટકટ કરે, શું થાય? જોશી એમ કે આજે આ બરાબર નથી, આજે ફલાણું બરાબર નથી, આજે ઢીકણું બરાબર નથી, ખાય નહીં તો તમે શું કહો પછી? કેસરમાં કરજો ને કા જો બનાવી કે ન આવી આણે અસી નતા બનાવ્યું સારો હતા. આજે બહેનો તો રોકડો પરખાવી દે છે, શરમ નથી રાખતા. હવે શરમ બરમ ગઈ. હા, તો બોધિસત્વ કહે છે ચાર ચાર થાળી હોય, ચાર ચાર થાળીના કંઈ ભોજન ખવાય નહીં, એક થાળીને ન્યાય અપાય. અપાય ને? થોડા હોડા હાથ વેજો, થોડો હોડા હાથ વેજો. અને હકીકતમાં ચાખતી વખતે કંઈ એઠા હાથ નખાય નહીં ને એઠી ચીજો પાછી નખાય નહીં ખાવામાં. પણ ઘણા માણસોની બહુ આદત રહેલી હોય ખરાબ, સારી ન કહેવાય. વસ્તુ બની ગયા પછી ખાવી અને એઠી નાખી દેવી એ ભોજનમાં વિક્ષેપ કહેવાય. તો બોધિસત્વ કહે છે કે તમારે ઊંઘ કરવી છે અને તમારી પાસે 4-5 પલંગ રહેલા છે, તો ઊંઘ કરતી વખતે તમે પાંચે પાંચ પલંગ પર આરામ કરશો? હા, થોડી વાર હોતે, થોડી વાર ઠેકડો મારીને બેતે, થોડી વાર ઠેકડો મારીને ત્રેતે. હા, રાજા કહે છે નહીં, 5 પલંગ પડ્યા હોય ને મારે આરામ કરવો હોય તો આરામ કરવા માટે તો એક જ પલંગ ખપે. બોધિસત્વ કહે છે તમને એક રાજ્ય મળ્યું, હજી તમને 4 રાજ્ય ખપે છે. અરે એક રાજ્યનું વહીવટ તો સરખું કરો, તમે એક થાળીનું ભોજન તો લો, તમે એક પલંગ પર આરામ કરો, તમે તો એક સાથે ઘણું બધું લેવા માટે તૈયાર થઈ ગયા છો. આ દુઃખનું કારણ છે. અને બોધિસત્વે એને ઉપદેશ આપ્યો, એને સમજાવ્યું ત્યારે એ રાજાને ખબર પડી કે ખરેખર અત્યારે હું દુઃખી હોઉં, અત્યારે હું ત્રસિત રહેલો હોઉં, પરેશાન રહેલો હોઉં, તો એનું કારણ આ જ છે. મને આ ખપે, મને તે ખપે, મને ફલાણું ખપે, મને ઢીકણું ખપે. આ સ્પૃહા છે. તો જ્ઞાનસાર ગ્રંથમાં કહે છે સ્પૃહા છે એ મહાદુઃખનું કારણ છે. નિષ્પૃહ જે વ્યક્તિ રહેલો છે એને મહાસુખ પ્રાપ્ત થાય છે. મહાપુરુષોએ સુખ દુઃખનું આ જ લક્ષણ બતાવ્યું છે. હવે પ્રભવ તરફ આપણે જઈએ. પ્રભવ અત્યારે સુખી કે દુઃખી? પ્રભવની હાલત કેવી છે? હા, એક શેરમાં જ કીધું છે, પડખુંએ હું કબરમાં નહીં ફેરવી શક્યો, પડખુંએ કબરમાં હું ફેરવી ન શક્યો, આવ્યો છે એટલો બધો સાથે જે ઘરનો થાક લઈ, આવ્યો છે એટલો બધો સાથે જે ઘરનો થાક લઈને. માણસ, આ તો એક સાહિત્યકારો છે તો કાંઈ પણ કહી શકે, બોલી શકે. સાહિત્યકાર કોઈક માણસ માટે કહે છે, સમગ્ર માણસો માટે કહે છે કે માણસોને થાક એવો લાગ્યો છે. શેનો થાક લાગ્યો છે? ઘરનો. કે કબરમાં પોઢાડ્યા પછી એ પડખું ફેરવી શક્યો નથી. શેનો થાક? થાક શેનો? ઈચ્છાઓની પરિપૂર્તિ માટે માણસે દોડાદોડી એટલી કરી છે, એટલી દોડાદોડી કરી છે અને દોડાદોડી કરતાં એટલો થાક્યો છે કે હવે કબરમાં એને રાખ્યા પછી પડખો ફેરવવા માટે પણ એને વખત નથી. એવી હાલત માણસ ઘણી ઈચ્છાઓ લઈને માણસ બેઠેલો છે, માણસ બહુ દુઃખી રહેલો છે. હકીકતમાં આપણે બધા ભલે પૈસાદારોને વખાણીએ છીએ, પણ પૈસાદારો ને 18 પાપસ્થાનકમાં પરિગ્રહ પણ એક પાપસ્થાનક બતાવ્યું છે. પણ આજે આપણા ધર્મ સંસ્થાઓમાં પૈસાની બોલમ બોલા છે, બહુ બોલમ બોલા છે. જ્યાં જુઓ ત્યાં પૈસાની બોલમ બોલા. અને વિચાર ક્યારેક એવું આવે કે જે નિમિત્તે પૈસા ભેગા થયેલા હોય તે નિમિત્તે જ એ પૈસાને પૂર્ણ કરી નાખવા જોઈએ. પણ કોઈ સંસ્થામાં એવી ઈમાનદારી નથી. જે માટે પૈસા લીધેલા હોય એ કાર્યક્રમ પૂરું થયા પછી જીરો કરી નાખવું જોઈએ. પણ ઈમાનદારી હોય તો જીરું થાય ને. અત્યારે આપણે કોઈ પણ સંસ્થા તપાસવા જઈએ, ધર્મ સંસ્થાઓમાં જ્યાં બેઈમાની રહેલી હોય તો ધર્મ સંસ્થા દ્વારા જ સારું શીખવાડાય છે. અને એ જ ધર્મ સંસ્થા જો આવું કરે તો હવે એટલે આમ જોવા જઈએ તો ચારે તરફ આવું બની રહ્યું છે. તો આ બધી ઈચ્છાઓનું કારણ છે. ધર્મ સંસ્થાઓમાં પણ ઈચ્છાઓનું કારણ છે, સ્પૃહાનું કારણ છે. નવો કોઈ ટ્રસ્ટી આવે, નવો કોઈ પ્રમુખ આવે તો એ વિચારે આગળનો જે પ્રમુખ થઈ ગયો છે એને હું બતાવી દઉં કે તારા કરતાં પૈસા મેં ઘણા ભેગા કરી નાખ્યા છે. વળી જાય એટલે પેલો નવો આવે એટલે વિચારે કે હું આનાથી વધારે પૈસા ભેગા કરું. પણ એ પૈસા ભેગા કરી કરી લોકો તો આપી દે છે, બિચારા એટલા ભાવિક રહેલા છે, અને લોકો એ પૂછતા નથી કે તમે આ પૈસાનો ઉપયોગ શું કર્યો. પણ સ્પૃહા આપણે જ્યાં જઈએ ત્યાં ફેલાયેલી પડી છે, પથારા પાથરીને બેઠી છે. કોણ? સ્પૃહા. ધર્મ સંસ્થા કોઈ કોરી ન હોય તો ગ્રસ્ત જીવન તો સ્પૃહાથી ભરેલું છે. હા, તો આ પ્રભવ બિચારો દુઃખી છે, એનું કારણ શું કારણ? હા, કે મને રાજગાદી કેમ ન મળી, કેમ રાજગાદી ન મળે? અને એ નીકળી ગયો નગરમાંથી. વિંધ્યાચલ અટવીની ઘરી કંદરાઓમાં એ ભટકે છે અને ભટકતા ભટકતા આપણે વાત સાંભળી ગયા છીએ કે એક સિદ્ધ પુરુષ સાથે ભેટો થયો છે અને એ સિદ્ધ પુરુષને એક વિદ્યા સિદ્ધ કરવી હતી આકાશગામીની. ઉત્તરાધિકારી તરીકે રહ્યો, ઉત્તર સાધક તરીકે રહ્યો અને ઉત્તર સાધક તરીકે રહ્યા પછી વિદ્યા સિદ્ધ થઈ અને પેલા સિદ્ધ પુરુષે બે વિદ્યા આપી. એક અવસ્વાપીની વિદ્યા, એક અવસ્વાપીની વિદ્યા અને બીજી તાલોટ ઘાટીની વિદ્યા. આ બે વિદ્યા પ્રભવને આપી. પ્રભવને કીધું કે તું જંગલોમાં રખડવાનો છે, તારો ભાવિ એમ બોલે છે, તો તને આ બે વિદ્યાઓ કામ લાગશે. અને એ પ્રભવ પાસે બે વિદ્યાઓ મળ્યા પછી હવે પ્રભવની જ આપણે વાત કરીએ કે એક તો હોય ઊંટ અને એમાં ચડી જાય ઉકરડે, પછી તો હા એક વાંદરો હોય અને એણે દારૂ પીધેલો હોય, એમાં વળી વીછું ચટકો ભરાવ્યો હોય, એટલે પછી એની કુડાકૂદ તો બેહદ થઈ જાય. તો આ પ્રભવને બે વિદ્યાઓ મળી. આ બે વિદ્યાઓને કારણે ઠેક ઠેકાણે ધાડો નાખે છે, નગર શેઠિયાઓની હવેલીઓમાં જાય છે, ન તોડી શકાય એવા તાળા તોડી નાખે છે. શેનાથી? વિદ્યાથી. તાલોટ ઘાટીની વિદ્યા અને અવસ્વાપીની વિદ્યા. આપણા કલ્પસૂત્રમાં અવસ્થાપીની વિદ્યા આવે છે, જે તીર્થંકરની માતાને દેવતાઓ આપે છે અવસ્થાપીની વિદ્યા. અવસ્વાપીની વિદ્યા એનો પ્રયોગ કરે છે. એમાં શું થાય ખુશાલભાઈ? ઊંઘ આવતી ન હોય તો માણસ ઊંઘી જાય. આ તમારા માટે ઉપયોગી છે, જો કે તમને તો આમે ઊંઘ આવી જાય છે બેઠે બેઠે. હા, તો આ બે વિદ્યાઓનો પ્રયોગ પ્રભવ ચોર ઠેક ઠેકાણે કરે છે અને ચોર તરીકે પ્રસિદ્ધ થાય છે. ગમે તેવી હવેલીઓમાં એ જાય, અવસ્વાપીની વિદ્યાનો પ્રયોગ કરે એટલે માણસો સૂઈ જાય. તાલોટ ઘાટીની વિદ્યાનો પ્રયોગ કરે, તાળા તોડી નાખે અને પૈસા લઈ લે. દોડે દાડે ચોરીઓ કરે છે આ પ્રભાવ. એટલે એણે નક્કી કર્યું છે કે મારા નાના ભાઈને સુખે રાજગાદી કરવા ન દઉં, મારા નાના ભાઈને જંપવા ન દઉં, ત્રાસ એવા આપીશ કંટાળી જશે. કોણ છે આ પ્રભાવ પ્રભુનો? આમે આપણે એમ કહીએ ભાઈ ભાઈ માટે પેટ બારે, આ ભાઈ ભાઈ માટે પેટ બારે છે? હા, આ જગત છે, સંસાર છે, કોઈ કોઈના માટે પેટ બારે તેમ નથી. ભલે કહેવા કહેવતો પડી હોય, કડવો હોય લીમડો, મીઠી ઉનકી ડાળ, બંધવ હોય અબોલડા, તો એ પોતાની બાય. હા, ભવિષ્યમાં ભેગા થશે, પણ અત્યારે તો સામે ચડીને પરેશાન કરે છે. નાકે દમ આવી જાય ને ત્યાં સુધી હું પરેશાન કરીશ મારા ભાઈને.
એ ભલે રાજા બન્યો છે, પણ રાજકાજ એના સરખા ચલાવવા નહીં દઉં. એ પ્રભાવ ઠેક ઠેકાણે ચોરીઓ કરે છે. પણ એક વાત આવે છે કથામાં કે ચોરાયેલો જે માલ છે એ માલમાં કેટલોક દાન પણ દઈ દે છે ગરીબોને, જેને જેને જરૂર છે તેને આપી પણ દે છે. પણ એનો ત્રાસ દિવસના દિવસે આ વિંધ્યા અટવી તરફ વધવા લાગ્યો. રાજગ્રહી એમાં સામેલ છે, બીજા નગરો પણ એમાં સામેલ છે. બધે ઠેકાણેથી ચોરીઓ થાય છે, મોટી મોટી ચોરીઓ થાય છે. રાજા પાસે ફરિયાદો જાય છે, રાજા બંદોબસ્ત થઈ જશે એમ આશ્વાસન આપે છે, પણ એ ચોર મૂછ પર વટ દઈને કહે છે કે ખબર પડે કેમ બંદોબસ્ત કરે છે અને કોનો બંદોબસ્ત કરે છે, હું એક એક શેઠિયાઓની ખબર લઈ લઈશ. આ રીતે ચોરીઓ વધે છે, ખૂબ વધે છે ચોરીઓ. ચોરીઓ વધતા વધતા દરેક માણસને સાગરીતો મળી જતા હોય. સાગરીતો એટલે સમજો ને, સાથીદારો મળી જતા હોય, દોસ્તાર મળી જતા હોય. તો આને પણ ધીરે ધીરે દોસ્તાર મળવા લાગ્યા અને એમાં પણ હવે પૈસાથી હાથ છૂટો જ છે. હા, ખુશાલભાઈ કેટલા આપે છે બોલો? ફટફટ ફટફટ ફટ કરી ગણીને આપે, આ લ્યો તમને આટલા ખપે છે. અને સ્વાભાવિક છે, માણસને પૈસો મળે ને તો માણસ, અરે ચોમાસા ડીપા હોય તો રસ્તો એક જ રહેલો છે, છૂટે હાથે પૈસા વાપરો, ચોમાસો બની ગયો. હા, અને એમાં તમે સંકોચ કરવા જાઓ ને પછી કહો કે ચોમાસો ડીપ્યો નથી, થોડો ડીપે પછી આમને આમ આપણે લોભિયા થઈને રહીએ તો કોઈ પણ વ્યક્તિઓના ચોમાસા ધર્મથી જેટલા ડીપે છે એટલા ડીપે છે, બાકી શેનાથી ડીપે છે? પૈસા ફેંકો તમાશા દેખો. હા, શું ખપે છે? અત્યારે આપણે 100-100 200-200ની પ્રભાવના કરીએ તો તમારા મોઢામાંથી કાંઈક તો શબ્દો નીકળશે ને. હા, શું કહેશો તમે? મહારાજ સાહેબનો પ્રભાવ કેટલો છે? 200-200ની પ્રભાવના બસ. બાકી ધર્મ ધ્યાન તો જેટલા થતા હોય તેટલા થાય બાપા. હા, શેની બોલબાલા છે? માણસ નથી બોલતો, કોણ બોલે છે? પૈસો બોલે છે બાપા. ઘણા પૈસા રાખો તમે ઉપરના ખીચામાં, 500-500ની થપીઓ, પછી શું આમ સલામ ન ભરે માણસ? હા, ખાલી પૈસા રાખવાથી સલામ નહીં ભરાય હો. થોડા શું કરવા પડે? હવે છોડવા પડે પૈસા. ખાલી સલામ ભરે તો બીજા દિવસે માણસ કે કડકો છે, ખાલી બતાવે છે, કાંઈ કશ નથી. જરૂર પડે છે ત્યારે એક પાઈ પણ દેતો નથી. તો આ તો ચુટ્ટી હાથે પૈસા આપે છે પ્રભાવ. 50 સાગરીતો બન્યા એના દોસ્તારો.
દુકાન કોઈની પણ ચાલે, નરેશ મુનિની દુકાન ચાલે, બીજા કોઈ મુનિ આવે, સાધ્વી આવે, એમની દુકાન ચાલે. દુકાન કોઈની બંધ રહેતી નથી. ચાર ગ્રાહકો અને ચાર ભક્તો બધાને મળી જતા હોય છે. તમે એમ માનો છો દારૂવાળીની દુકાન ન ચાલે? અરે દારૂવાળાની દુકાન ચાલે અને બીજી બધી દુકાનો ચાલે. હા, દુકાન શું ન ચાલે? તમે નાની તમે ડુગડુગી નાખો, નહીં તા નહીં તા તો 100 રૂપિયાનો તો વકરો થશે. માણસ દુઃખ હે શું થાય કે ન થાય? હવે તમે વિચારો, એક દિવસે 100 રૂપિયા થાય તો મહિને થોડા તો મળે ને પૈસા. બાકી તમે અહીંથી અહીંથી પટ મારીને કરવાનું ભેગા, એમાં શું? તો આ પ્રભાવના સાગરીતો વધવા લાગ્યા. સાગરીતો વધતા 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 પછી એને લાગ્યું કે નવું ગામ વસાવવું પડશે મારે. 500 સાથીદારો થઈ ગયા. પૈસા દો મણિલાલભાઈ, તમે ખાલી આમ સજાયો બોલ્યા કરો એનાથી થોડા થાય. હા, પૈસા ફેંકો બાપા, બીજું કાંઈ નથી. ધર્મ કેટલું થાય છે એ સૌના મન જાણે છે બાપા. હા, પૈસા વગર દુનિયામાં કાંઈ નથી. અમે ગયા વર્ષે જોયું ઇન્દોરમાં ફંડફાળા કાંઈ ન હતા, તમારા જેવા લિસ્ટ ન હતા.